નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
બોલિવૂડ અભિનેતા અક્ષય કુમાર શિવજીનો મોટો ભક્ત છે. હવે તેમણે મહાકાલ ચલો શિવ ભક્તિ પર એક ખાસ ગીત ગાયું છે, જેને સાંભળી અને જોયા પછી તમે પણ શિવભક્તિમાં ડૂબી જશો. આ ગીત મહાશિવરાત્રિ પહેલા ભગવાન શિવને સમર્પિત કરવામાં આવ્યું છે. આ ગીતમાં અક્ષય કુમારે પોતાનો અવાજ આપ્યો છે અને લોકપ્રિય ગાયક પલાશ સેન પણ તેમની સાથે છે. વિડીયોમાં જોઈ શકાય છે કે બંને શિવ ભક્તિમાં ડૂબેલા જોવા મળે છે અને મહાકાલ જવાની વાત કરી રહ્યા છે. આ ગીત અક્ષયના ચાહકો માટે ખૂબ જ ખાસ થવાનું છે. કદાચ તમે આ પહેલા અભિનેતાને આવા અંદાજમાં ક્યારેય નહીં જોયો હોય. અક્ષય કુમારે થોડા સમય પહેલા પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર આ ગીતનું મોશન પોસ્ટર શેર કર્યું હતું, જેમાં તે શિવલિંગ સાથે જોવા મળ્યો હતો. હવે તે આખા ગીત દરમિયાન શિવની ભક્તિમાં ડૂબેલો છે. વિડીયો શેર કરતી વખતે અભિનેતાએ કેપ્શનમાં લખ્યું છે કે શિવ ભક્તિમાં વધુ એક પગલું, ચાલો મહાકાલ. મને આશા છે કે તમને પણ એ જ દેવી અનુભવ થશે જે મેં ગાતી વખતે અનુભવ્યો હતો. આ ગીતના વિડીયોની શરૂઆતમાં શિવલિંગને ચંદનથી સ્નાન કરાવવામાં આવી રહ્યું છે. અક્ષય કુમાર જે ભક્તિ અને શ્રદ્ધામાં ડૂબેલા દેખાય છે તે જોઈને તમે ભગવાન પ્રત્યેનો તેમનો લગાવ સમજી શકો છો. આ ગીતની રચના વિક્રમ મોન્ટ્રોઝ દ્વારા કરવામાં આવી છે, જ્યારે તેના શબ્દો શેખર અસ્તિત્વે લખેલા છે. વિડીયોમાં અક્ષય કુમાર શિવ ભક્તિમાં ડૂબેલા જોવા મળે છે, જે દર્શકોને આધ્યાત્મિક અનુભવ કરાવે છે. અક્ષય કુમારે પહેલા પણ પોતાની ફિલ્મોમાં ગીતો ગાયા છે, પરંતુ મહાકાલ ચલોનું આ વર્ઝન ખૂબ જ ખાસ છે. મહાશિવરાત્રી પહેલા શિવભક્તો માટે આ ગીત એક ખાસ ભેટ છે.